નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીનો પ્રારંભ કરાયો. જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરાયો. આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની હોય, જંબુસર નગરમાં વરસાદી પાણી ન ભરાય અને કોઈ જાનમાલ કે મિલકતોને નુકસાન ન થાય તે માટે નગરપાલિકા પ્રમુખ તથા સભ્યો સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે વરસાદી કાંસ સફાઈ કરવામાં આવી, જે સિટીઝન સોસાયટી તરફના વિસ્તારની સફાઈ કરી અન્ય કાંસોની સફાઈ કરવામાં આવશે તેમ મહેકમ ક્લાર્ક લખધીરભાઈ જાંબુએ જણાવ્યું હતું.
હું જંબુસર નગરપાલિકા મહેકમ ક્લાર્ક લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ આ પ્રેસના માધ્યમથી જણાવું છે કે જંબુસર શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરી અત્યારે હાલ ચાલુ છે અને નજીકના સમયની અંદર અમારા જેટલા વરસાદી કાંસ છે એ કાંસની કામગીરી અમે પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ પણ જંબુસર શહેરની અંદર સિટીઝન સોસાયટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં અમારા જેસીબીના માધ્યમથી ત્યાં આગળ કાંસ અત્યારે ચોખ્ખો થાય છે અને કાંસની અંદર રહેલો કચરો બહાર ફેંકે છે. સુકાયા બાદ નગરપાલિકાના ટ્રેક્ટરના માધ્યમથી એને અલગ અમારા કચરો લઈ લેવામાં આવશે અને આ પ્રી મોસમ કામગીરી ઘણી જ સારી રીતે આખા જંબુસર શહેરની અંદર થાય એવા અમારો પ્રયત્ન ચોક્કસ રહેશે.